ચંદ્રઘંટા માતા. નવરાત્રીના ત્રીજા દિવસે દુર્ગા માતાના ત્રીજા સ્વરૂપની પૂજા થાય છે. દુર્ગા માતાના આ અવતારને મા ચંદ્રઘંટા તરીકે ઓળખવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. તેમના કપાળ પર અર્ધચંદ્ર, જે મંદિરના ઘંટના આકાર જેવો લાગે છે, શોભાયમાન છે. ઋષિ નારદના આગ્રહથી પાર્વતીએ ભગવાન શિવને પોતાના પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. સતીને ગુમાવ્યા બાદ શિવ સંસારિક મોહમાયાથી અલિપ્ત થઈ ગયા હતા અને પર્વતોમાં ઊંડા ધ્યાન, એકાંત અને તપસ્યામાં લીન હતા. પરંતુ પાર્વતીનો તેમને પામવાનો સંકલ્પ જોઈને શિવ પીગળી ગયા અને લગ્ન માટે સંમત થયા. લગ્નના દિવસે શિવ ખૂબ જ ભયાનક રૂપમાં અને સૌથી વિચિત્ર લગ્નના સરઘસ સાથે રાજા હિમાલયના મહેલમાં પહોંચ્યા. તેમનું શરીર ભસ્મથી ઢંકાયેલું હતું અને ગળામાં સાપ તથા જટામાં પણ સાપ વીંટળાયેલા હતા. તેમના લગ્નના સરઘસમાં ભૂત, તપસ્વીઓ, ઋષિઓ, ગોબલિન્સ, ગણ, રાક્ષસો અને અઘોરીઓ હતા. ભગવાન શિવના આવા ભયાનક સ્વરૂપ અને તેમના વિચિત્ર લગ્નના સરઘસને જોઈને પાર્વતીની માતા અને અન્ય સંબંધીઓ આઘાતમાં સરી પડ્યા. તેમાંથી મોટા ભાગના લોકો માત્ર ભયના કારણે બેભાન થઈ ગયા. પોતાના પરિવાર અને ભગવાન શિવને કોઈ પણ શરમજનક પરિસ્થિતિમાંથી બચાવવા માટે પાર્વતીએ પોતે એક ભયાનક સ્વરૂપ ધારણ કર્યું, ચંદ્રઘંટા. આ સ્વરૂપમાં તેમનો રંગ સોનેરી હતો અને તેમને 10 હાથ હતા. તેમના 9 હાથમાં તેમણે ત્રિશૂળ, ગદા, તીર, ધનુષ, તલવાર, કમળ, ગોદ, ઘંટ અને કમંડળ જેવા શસ્ત્રો ધારણ કર્યા હતા, જ્યારે 10મા હાથથી તેઓ પોતાના ભક્તોને આશીર્વાદ આપતા હતા. તેમનું વાહન સિંહ છે. આ સ્વરૂપ દર્શાવે છે કે આદિશક્તિ તેમના શત્રુઓ પ્રત્યે ભયંકર અને દ્વેષપૂર્ણ હોઈ શકે છે, જ્યારે તેમના ભક્તો પ્રત્યે દયાળુ અને માતૃત્વભરી હોય છે. ચંદ્રઘંટાના રૂપમાં તેમણે શિવને એક સુંદર રાજકુમારનું રૂપ ધારણ કરવા અને તેમના લગ્નના સરઘસને વધુ ભવ્ય બનાવવા માટે પ્રાર્થના કરી અને સમજાવ્યા. આમ શિવ ઘણા આભૂષણોથી સુશોભિત એક મોહક રાજકુમાર તરીકે ફરીથી પ્રગટ થયા. શિવ અને પાર્વતીના લગ્ન વિધિ અનુસાર સંપન્ન થયા. તેમના લગ્નના દિવસને દર વર્ષે મહાશિવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. મા ચંદ્રઘંટાની કૃપાથી ભક્તોના તમામ પાપ, દુઃખ, શારીરિક કષ્ટ, માનસિક પરેશાનીઓ અને ભૂત પ્રેત સંબંધિત બાધાઓ દૂર થાય છે. સિંહ પર સવાર થઈને તેઓ પોતાના ભક્તોમાં નિર્ભયતાની ભાવના પેદા કરે છે. તેઓ શાંતિનું પણ પ્રતીક છે. જે ભક્તો તેમના કાર્યો, મન અને વાણીથી તેમની પૂજા કરે છે, તેમની આસપાસ એક દિવ્ય તેજસ્વીતાનું વાતાવરણ વિકસે છે. એવું કહેવાય છે કે તેઓ જીવનના દરેક ક્ષેત્રમાં સરળતાથી સફળતા પ્રાપ્ત કરી શકે છે. મા ચંદ્રઘંટા દુષ્ટોનો નાશ કરવા માટે હંમેશા તૈયાર હોય છે, પરંતુ એક ભક્તને તેઓ હંમેશા પ્રેમાળ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવતી દયાળુ અને કરુણામય માતા તરીકે જ દેખાય છે.
ચંદ્રઘંટા માતાની આરતી.
જય મા ચંદ્રઘંટા સુખધામ, પૂર્ણ कीजो मेरो काम। चंद्र समाज तू शीतल दाती, चंद्र तेज किरणों में समाती, मन की मालिक मन भाती हो, चंद्रघंटा तुम वरताती हो। सुंदर भाव को लाने वाली, हर संकट में बचाने वाली, हर बुधवार को तुझे ध्याए, श्रद्धा सहित तो विनय सुनाए। मूर्ति चंद्र आकार बनाए, सन्मुख घी की जोत जलाए, शीश झुका कहे मन की बात, पूर्ण आस करो जगदाता। कांचीपुर स्थान तुम्हारा, कर्नाटका में मान तुम्हारा, नाम तेरा रटू महारानी, भक्ति की रक्षा करो भवानी। जय माँ चंद्रघंटा माता की जय हो।
શુભ નવરાત્રી! મારા તમામ દર્શકોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ અને આ તહેવાર તમારા માટે રંગીન અને આનંદમય રહે. જો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને મારા ચેનલને લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઇબ કરો અને આવા વધુ વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવો.